ભાવનગરનું સેનસ ગામ ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારી રહ્યું છે. bhavnagar જિલ્લાના ભાલ પંથકમાં આવેલા સનીસ ગામમાં છેલ્લા દસ વર્ષથી પીવાના પાણીની ભારે સમસ્યા છે. દર વર્ષે ભર ઉનાળામાં ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે આશરે બે હજારની વસ્તી ધરાવતા ગામના લોકો હવે તળાવનું ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સનીસ ગામમાં પહેલા પાણીની જૂની લાઇન બંધ કરી નવી લાઇન નાખવામાં આવી અને ત્યારથી સનીસ ગામે પાણીની સમસ્યા ઊભી થઈ છે. તળાવનું પાણી પીને ગામના લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. સનીસ ગામના લોકોને માત્ર ચારથી પાંચ મહિના એટલે કે ચોમાસું અને શિયાળાના સમય દરમિયાન પાણી મળે છે. હાલ ગામના લોકોને પીવાનું પાણી ભરવા પાંચથી સાત કિલોમીટર દૂર આવેલા તળાવ કે વેગડમાંથી પાણી ભરવા જવું પડે છે. જે તળાવમાંથી ગામ લોકો પીવા માટે પાણી ભરે છે ત્યાં ગાય, ભેંસ સહિતના પશુ નહાવા પડે છે, પાણી પણ પીવે છે. સ્થાનિકોનું કહેવું છે કે પ્રદૂષિત પાણી પીવાથી બીમારીઓ વધી રહી છે. એક તરફ ગામડાના લોકો મજૂરી કરી ગુજરાન ચલાવે છે, ત્યારે બીમારી વધે તો તેના માટે પૈસા પણ ક્યાંથી લાવવા? પાણીની સમસ્યાને પગલે લોકો પોતાના કામ પર જઈ શકતા નથી. તંત્રને પાણી માટે અનેક રજૂઆત કર્યા છતાં પાણી ન મળતા ગામ લોકો રોષે ભરાયા છે. ગામના સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વોટ માટે મોટા મોટા વાયદા કરે છે, પરંતુ જ્યારે ચૂંટણી પતી જાય છે ત્યારે ફરકતા. વલસાડ પોલીસને લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે આરોપીના પાટણના ચાણસ્માથી ઝડપી લીધો છે. વલસાડ શહેર પોલીસે લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપીને પાટણ જિલ્લાના ચાણસ્માથી દબોચી લીધો. વલસાડ શહેરમાં એક અઠવાડિયા પહેલા લૂંટના પ્રયાસની ઘટના સામે આવી હતી. એક મહિલા નોકરીથી પોતાના ઘર તરફ જઈ રહી હતી, તે સમયે ટી શર્ટ પહેરીને આવેલા યુવકે લૂંટના ઈરાદે તેના પર હુમલો કર્યો. આરોપી નજીકના સીસીટીવીમાં પણ કેદ થયો. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી તો ટી શર્ટ પહેરેલો એક શંકાસ્પદ યુવક જોવા મળ્યો. યુવકે પહેરેલી ટી શર્ટના આધારે પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીનું નામ રાહુલ દેવી પૂજક છે અને તે પાટણના ચાણસ્માનો રહેવાસી છે. આખરે પોલીસની ટીમ ચાણસ્મા પહોંચી આરોપી રાહુલ દેવી પૂજકને ઝડપી લીધો. હાલ પોલીસે આરોપીને ઝડપી લઈ તેની ગુનાહિત પ્રવૃત્તિની તપાસ કરી રહી છે. પોલીસને શક છે કે આરોપી અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો હોઈ શકે છે, ત્યારે આરોપીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. પોરબંદરના હાઈ પ્રોફાઇલ અપહરણ કેસમાં પોલીસે વધુ એક આરોપીને દબોચી લીધો છે. પોરબંદરના હિરલબા જાડેજા દ્વારા લીલુ ઓડેદરાનો અપહરણનો case talk of the town બન્યો છે. સમગ્ર કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી. લીલુ ઓડેદરાના અપહરણમાં સંડોવાયેલા વધુ એક આરોપીને પોલીસે ઝડપી લીધો. પોલીસે આરોપી વિજય ઓડેદરાની મુંબઈથી ધરપકડ કરી. મહત્વનું છે કે સિત્તેર લાખ રૂપિયાની લેતી દેતીમાં અપહરણની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. પોરબંદરના કુચડી ગામના વતની અને હાલ ઇઝરાયલમાં રહેતા લીલુ ઓડેદરા સહિત તેમના પિતા, પતિ અને પુત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાની પત્ની હિરલબા જાડેજા સહિત હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને કેટલાક અન્ય શખ્સોએ અપહરણની ઘટનાને અંજામ આપ્યો હતો. સમગ્ર કેસમાં પોલીસે અગાઉ હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ધરપકડ કરી લીધી હતી. પોલીસે આરોપીઓનું હિરલબાના સુરજ પેલેસ બંગલામાં રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ કેસમાં આરોપી વિજય ઓડેદરા ફરાર હતો. હાલ પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે, ત્યારે પોલીસ તપાસમાં હજુ કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે.
નોઈડામાં રહેતી પાકિસ્તાની નાગરિક સીમા હૈદર પર હુમલાનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. નોઈડામાં રહેતી પાકિસ્તાની નાગરિક સીમા હૈદર પર જીવલેણ હુમલો થયો. હુમલા અંગે ચોંકાવનારો ખુલાસો થયો. સીમા હૈદર પર હુમલો કરનાર યુવક ગુજરાતના સુરેન્દ્રનગરનો હોવાનો ખુલાસો થયો. શનિવારે મોડી સાંજે સીમા હૈદરને મારવાનો પ્રયાસ કર્યો. સુરેન્દ્રનગરનો તેજસ જાની નામનો યુવક બળજબરીથી તેના ઘરમાં ઘૂસી ગયો અને સીમા હૈદરનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો, તેમજ સીમાને ત્રણ ચાર વાર થપ્પડ પણ મારી દીધા. સીમા હૈદરે બૂમાબૂમ કરતા પરિવાર સીમા પાસે પહોંચ્યો અને યુવકને પકડી પોલીસને હવાલે કર્યો. સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી ચૂકી છે. તપાસમાં સામે આવ્યું કે આરોપી ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી છે. આરોપી તેજસ જાનીની પ્રાથમિક પૂછપરછ કરતા તે માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જાણવા મળ્યું. પોલીસ પૂછપરછમાં પણ તેજસ જાનીએ ચોંકાવનારા નિવેદન આપ્યા. આરોપીનું કહેવું છે કે સીમા હૈદર અને સચિને તેના પર કાળો જાદુ કર્યો છે. પોલીસ યુવકના દાવાની પણ તપાસ કરી રહી છે. દીકરીઓને પોતાની સુરક્ષા માટે કમરમાં રિવોલ્વર રાખીને બહાર ફરવું જોઈએ, આ નિવેદન આપ્યું છે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ. રાજ્યમાં દીકરીઓ પર બળાત્કાર, અત્યાચાર સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે તેને સુરક્ષિત રાખવા માટે અનેક વખત સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એક વખત દીકરીઓની સુરક્ષાને લઈ ચર્ચાએ જોર પકડ્યું. આ વખતે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયા દીકરીઓની સુરક્ષા માટે રિવોલ્વર રાખવાની સલાહ આપી રહ્યા છે. પાટીદાર સંસ્થા સરદારધામ યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષામાં પસંદગી પામેલા ઉમેદવારનો સન્માન સમારોહ યોજાયો. પ્રસંગમાં સંબોધન કરતા ગગજી સુતરિયાએ કહ્યું કે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખી બહાર ફરવું જોઈએ. સરદારધામમાં દીકરીઓને પોતાની સુરક્ષા માટે લાઠી અને તલવારની તાલીમ અપાય છે. ગગજી સુતરિયાના નિવેદન બાદ ફરી એક વખત દીકરીઓની સુરક્ષાને લઈને ચર્ચાએ જોર પકડ્યું. પાટીદાર નેતાઓ સહિત અન્ય આગેવાનો પણ તેમના નિવેદનને સમર્થન આપી રહ્યા છે. ગગજી સુતરિયાના નિવેદનને લઈ સરદારધામના ઉપપ્રમુખ જસવંત પટેલે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજ કે કોઈ પણ દેશ વ્યક્તિઓ સેલ્ફ ડિફેન્સ તાલીમ લે તેમાં કંઈ ખોટું નથી. દરેક સમાજના દીકરા દીકરીને સ્વરક્ષા કરવાનો અધિકાર છે. હું ગગજી સુતરિયાના નિવેદન સાથે સહમત છું. એક પણ બાંગ્લાદેશીને છોડવામાં નહીં આવે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફરી એક વખત કડક કાર્યવાહીની ખાતરી આપી છે. પહલગામ હુમલા બાદ સમગ્ર રાજ્યમાંથી બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે સરકાર તવાઈ બોલાવી રહી છે. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા સહિત અન્ય શહેરોમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓની અટકાયત કરી તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. અમદાવાદના ચંડોળા તળાવમાંથી મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓની અટકાયત કરી સૌથી મોટો ડિમોલિશન પણ હાથ ધરાયું. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યૂઝ એટીન સાથે વાત કરતા જણાવ્યું કે કોઈ બાંગ્લાદેશીને છોડવામાં નહીં આવે. તમામ બાંગ્લાદેશી ઘૂસણખોરોને ડિપોર્ટ કરવામાં આવશે. રાજ્ય સરકાર બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. રાજ્ય સરકાર ચંડોળાના એવા વિસ્તારને ધ્વસ્ત કરી છે જ્યાંથી અલકાયદાના ચાર આતંકી ઝડપાયા હતા. બાંગ્લાદેશી ભારતના નાગરિક બની જાય છે તેના માટે એક જ રાજ્ય પશ્ચિમ બંગાળ જવાબદાર છે, જ્યાંથી ફરજી ડોક્યુમેન્ટના આધારે બાંગ્લાદેશી ભારતીય નાગરિક બની જાય છે. સુરત પોલીસની બાંગ્લાદેશીઓ સામે કડક કાર્યવાહી. બાંગ્લાદેશી બસ્તી તરીકે ઓળખાતા વિસ્તારમાં પોલીસની તપાસ. પોલીસની કાર્યવાહીથી બાંગ્લાદેશીઓમાં ફફડાટ. કેટલાક બાંગ્લાદેશીઓ ઘર બંધ કરી ફરાર. પોલીસે ઘરના તાળા તોડી કાર્યવાહી કરી. બાંગ્લાદેશીઓના પુરાવાની તપાસ કરાઈ. અગાઉ એકસો વીસથી વધુ બાંગ્લાદેશીઓ આ વિસ્તારમાંથી ઝડપાયા હતા.
અમદાવાદના સરખેજના કોર્પોરેટર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરોપ છે કે કોર્પોરેટર તેમના ફ્લેટનું રીડેવલપમેન્ટ નથી થવા દેતા. અમદાવાદમાં ભાજપના કોર્પોરેટર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. સરખેજના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર સામે સ્થાનિકોનો બળવો છે. વસ્ત્રાપુર રેલવે સ્ટેશન પાસે આવેલ નિરાલી ફ્લેટના રીડેવલપમેન્ટમાં કોર્પોરેટર અડચણ બનતા હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે ફ્લેટમાં ગેરકાયદે દુકાનો બનાવી છે, જેના કારણે તેઓ રીડેવલપમેન્ટ થવા નથી દેતા. સમગ્ર મામલે અહીંના સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થઈ આનંદનગર પોલીસ સ્ટેશન પહોંચ્યા. સ્થાનિકોનો એ પણ આરોપ છે કે છેલ્લા પાંચ વર્ષથી દુકાનો ચલાવી રહ્યા છે, પણ હવે જ્યારે અમે નવા ઘર બનાવવા માંગીએ છીએ ત્યારે તેઓ અડચણ બની રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અમારા ઘર જર્જરિત થઈ ગયા છે, રોજ કોઈના ને કોઈના ઘરના પોપડા પડી રહ્યા છે, જેના કારણે જાનહાનિ થવાનો પણ ડર સતાવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અમારા બાળકોને કંઈ થશે તો તેની જવાબદારી કોણ લેશે? કોર્પોરેટરના ભાણા પ્રદીપભાઈ ખાચર સતત ધમકી આપી રહ્યા છે, જેનાથી સ્થાનિકો કંટાળી ગયા છે. આ તરફ કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરનું કહેવું છે કે બિલ્ડર અહીંના સ્થાનિકોને ઉશ્કેરી રહ્યો છે. હજુ તો ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે હિંમતનગરના લોકો ચોમાસાને લઈને ચિંતામાં મુકાયા છે. તેનું કારણ છે રોડ ગટરના અધૂરા કામ. ચોમાસું નજીક આવી રહ્યું છે અને હિંમતનગરના લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. તેની પાછળનું કારણ રોડના અધૂરા કામ તેમજ ગટર લાઈનો છે. પાલિકા વિકાસના નામે રોડ તો બનાવે છે, પરંતુ રોડ બન્યા બાદ તેની સામે નજર પણ નથી કરતા, જેના કારણે કામ અધૂરા રહી જાય છે. હિંમતનગરના ભરચક રહેણાંક વિસ્તારના મુખ્ય માર્ગો જેવા કે ગાયત્રી મંદિર અને મહાકાલી મંદિર રોડના અધૂરા કામને લઈ હાલ તો સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો ગટરની પાઇપો નાખ્યા બાદ છ મહિના જેટલો સમય વીતવા છતાં પણ પેવર કરાયું નથી, જેને લઈને ચોમાસામાં વિકટ સમસ્યા સર્જાઈ શકે છે. ચોમાસામાં આ વિસ્તારોમાં માત્ર એક ઇંચ વરસાદ ખાબકતો પણ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જાય છે, ગટરો બ્લોક થઈ જાય છે. ત્યારે આગામી દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે, ત્યારે જો રોડ અને ગટરના અધૂરા કામ પૂર્ણ નહીં થાય તો અહીંના સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી શકે તેમ છે. આ તરફ વિપક્ષ આ મામલે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરી રહ્યું છે. વિપક્ષનું કહેવું છે કે ગટર લાઇન પર પેવર પણ કર્યું નથી, જેના કારણે જ ચોમાસા દરમિયાન બે ત્રણ ઇંચ વરસાદ ખાબકે તો અહીં વાહનો ફસાવા લાગે છે, સહિત ભૂવા પડવાના અને પાણી ભરાવાના બનાવો બની જાય છે. જોકે હિંમતનગર પાલિકા પ્રમુખ ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ થશે તેવું રટણ કરી રહ્યા છે. ભાવનગરનું સેનસ ગામ ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારી રહ્યું છે. ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં આવેલા સનીસ ગામમાં છેલ્લા દસ વર્ષથી પીવાના પાણીની ભારે સમસ્યા છે. દર વર્ષે ભર ઉનાળામાં ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે આશરે બે હજારની વસ્તી ધરાવતા ગામના લોકો હવે તળાવનું ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સનીસ ગામમાં પહેલા પાણીની જૂની લાઇન બંધ કરી નવી લાઇન નાખવામાં આવી અને ત્યારથી સનીસ ગામે પાણીની સમસ્યા ઊભી થઈ છે. તળાવનું પાણી પીને ગામના લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. સનીસ ગામના લોકોને માત્ર ચારથી પાંચ મહિના એટલે કે ચોમાસું અને શિયાળાના સમય દરમિયાન પાણી